નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાથી. છોટાઉદેપુર જિલ્લાના જીવનપુરા ગામના શ્રીમાળામાં દીપડો જોવા મળ્યો. છેલ્લા 2-3 દિવસથી જીવનપુરા ગામના લોકોને ગામના ખેતરોમાં જ્યારે ખેતી અર્થે જાય છે તે સમયે દીપડો જોવા મળ્યો હતો. જીવનપુરા ગામમાં રહેતા એક મહિલાને સામે ફક્ત 5 ફૂટના અંતરે આવી ગયો હતો આ દીપડો. દીપડાને જોઈ મહિલાએ ગભરાહટમાં આવી દહાડો પાડવા માંડી અને પોતે અને પોતાના સાથે આવેલા વ્યક્તિઓનો જીવ બચાવ્યો હતો. ગામ લોકોને મહિલા દ્વારા જણાવવામાં આવતા ગામના 15થી 20 યુવાનો ભેગા થઈ દીપડાને જોવા ગયા હતા અને આ બાબતની જાણ ફોરેસ્ટ વિભાગને કરી હતી. ત્યારે હાલ ત્યાં ફોરેસ્ટ વિભાગ દ્વારા દીપડો પકડવા માટે એક પિંજરું મૂકવામાં આવ્યું છે, છતાં ગ્રામજનોમાં ભારે ગભરાહટ જોવા મળી રહી છે, કેમ કે દીપડો હજુ સુધી પકડમાં આવ્યો નથી અને ગામ લોકોનું એવું કહેવું છે કે સામેના ખેતરમાં જ તે બેસી રહેલો છે, તો શું તે વહેલી તકે પકડમાં આવશે તે તો જોવું રહ્યું. બ્યુરો રિપોર્ટ ઝહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, બોડેલી.
હા, અમે જોયો તો પાઇપ ખોલવા ગયા એટલે આલેથી આલે ઠેલી મૂકી, ઠેલી મૂકીને એવ્યા બે હતા જોડે હંગાતે, તે આ બાજુ ઉભા રહ્યા. પછી મેં આલે પાનું લઈને બેઠી એટલે ખોલતે પછી છે ને ડાયરેક્ટ આવી રીતે હવ એમ કરીને આવી ગયો, ફલંગ જ મારી આ છે ને આટલે સુધી. તોય પછી મેં ના ના એમ કરીને નાઠા અમે. પછી નાહીને તોય ઠેલી નહીં લેવા રહ્યા. પછી અમે આવતા રહ્યા આ બાજુ. પછી આજે સવાર મેં પાછા ગયા તઈ ત્રણ જણ આજે ગયેલા. તે ના, કામે નહીં, તઈ પાઇપ જોઈન્ટ કરવા પાણી લેવાનું હતું ડાંગર મેં એટલા માટે.
ખેતરના કામે?
પછી તઈ ચા એટલે પાછા તઈ ચા એટલે પાછા મેં ખોલવા બેઠી બંફળીએ અને કાકા સાથે જોવા રહ્યા. એટલે પાછો આજે પાછો ફલંગ મારીને પાછો અમારે ત્રણ જણને પાછા આવ્યા. આજે બી ચોખ્ખું દેખ્યું. કાલે 5 મિનિટ ફલંગ મારીને આવ્યા આવી રીતે, પછી ઊભા બી રહ્યા, તઈ 5 મિનિટ ઊભા રહેલા. પછી અમે એવી રીતે કરીને પછી અમે ભાગી આવેલા. પછી આજે અમે લાકડીઓ લઈને ગયેલા તોય આંબા થયેલા. એટલે પછી અમે આજે પછી પાછા 15એક જણ ગયેલા મોડા, પાછા બધા આવ્યા ગામના, તો પાછા જ્યાં તો પાછા તઈ જ ઊંઘી રહી. તો પાછા બધા નાહતેલા ભાગતેલા હતા, કીધું કે ભાગશો નહીં એમ. તે પાછો એ ભાગતેલા એ લોકો, એટલે ઊંચો નીચો પાછો થયો, થોડો ઊંચો થાય પાછો આડો પડે એમ. પછી અમે પાછા આ બાજુ આવતા રહ્યા. એટલે પેલા આવેલા ને બીજકડવાળા કોઈ, એટલે અમે પછી નહીં આવેલા. એટલે એવું કરતો હતો, પણ કાલે બિલકુલ સામે જ આવી છે, આ છે ને આટલે જ એવી રીતે જ.
બીક નહીં લાગી?
બીક અમે લાગીએ, પણ અમારે અમે બે જણ હતા. પછી પેલો દીપુડા ગમી આગળ અને મેં છે તે આ બાજુ હતી. પછી એમને મેં કી ના હું તો પછી કઈ મેં એક ડગલું ની પાછળ હરાઈ કે અહીંથી અહીં હાલે જ હતી.
તમે બૂમ પાડેલી?
બૂમ બહુ બૂમ પાડેલી, પણ અહીં કોઈ હોય ને હમણે અમે બે જ જણ.
એ બૂમો પાડેલી?
બૂમો કે પાડેલી એમ કે ભાગો ના હો ના હો એમ વળી ના હો ના હો હા હા એમ જ કરેલું બસ.
અને એ બૂમ ડોંગર.
એયો ગાંગરીના ફલંગ મારેલી. હા, એમ તા અમે દેખો દેખો નહીં તા એ અચાનક જ નહરી પડ્યો.
પછી તમે નાઠા હતા?
હા, ના ના હયા નહીં. અમે પછી ધીમે રહીને તમે તમારી મેતે જો, અમે અમારી મેતે એમ, એટલે પછી ધીમે રહીને પાછા આવી રીતે નહેરો તેમ હરકી ગયો, એની જગ્યાએ પાછા જતા રહ્યા.
તમે ત્યાં કુલ કેટલા જણા હતા તે વખતે?
બે જણ.
બે જણા?
હા, બે જણ હતા.
તમે અને બીજું?
એ મારા ઘેરથી.
તમારું શું નામ?
અંજુબેન અશોકભાઈ.
રાઠવા?
હા, રાઠવા.
કયું ગામ?
કવાંટ.
અને અહીં શું કરવા આવો છો?
અહીં અમે ખેતરા કરીએ છે ભાગમાં અને નોકરી, હા, મજૂરી વાળી.
અને તમારા ઘરવાળાનું નામ?
એમનું અશોકભાઈ છોટુભાઈ.